તો આધાર કાર્યો નહી જીના જીના ઘેર વળજી છે એના ઘેર તારો વાજી પૂજી નહીં પૂજી છે મારી મરદ છે મારી મરદો ની મેદની ધૂણનારી કાવકરો કરવા વાળા વાર કરતો એમના બાપ નો ગજ નહીં નહી બાપુ

દુનિયા બોલી ને બીજું બોલી જાય પણ હું તમારી મેરડી બોલી મેં આંઘુ પા થાય નહી લાલા ખાલી ના કરી દઉં સોટવેર ના બાપા ના કે વણાવું એ આજે ભરતા ના કરું છું તારી માતા ભૂલી નથી रम तो मोडी रे मार रम तो मोडी आज मारी मेल डीए रम तो मोडी अब तो रम मारी मेल डी आई सब आ है देवी है रमवाया वो नया आज रमवाया हो रमवाया वो नया आज रमवाया हो आज मारी मेल डी रमवाया वो रमवाया वो સુભાની ટ્રાયગર હા

વાતો જુદી પણ જેના ઘેર તારા જેવી જાદુગર બેઠી હોય એના ઘેર હરિક તો શમણ ધોરણ મેલતી

ડાડીએ હાથ ના ખવાનો વારો એમ તો તારી મેલડી નહીં કેવાની મેલડી સ્ટુડિયો બજાર માં ફેરવ્યા તો ને ફેરવ્યા રાજા બનાયા તો અધોરી પાઘડીએ આવોટે રમનારી રાત નો ડાળો અરર કેસ કે હાથ વેન ફેરવણરી ને બનાયા વાહ મારું સનિયાર વાહ ભૂલા તો ભુલા જગતના દુશ્મન પાડવા જબુબા કાવો કરોબા પડ નહીપના બેટા અધુરા ઘણા છલકા ભરેલા કોઈ નાનું સલકાય નહીં હતું તું રાખમ રહેવાનું તું જીવાડ ઈમ જીવાનું તું આમાં એટલું ખાવાનું તું ના કેતો ભૂસે રહેવાનું અમારા આવેલું દુનિયાનો દુખિયા ઋતુ એ રાજી કરીને મોકલ્યું છે મારે કશું જોઈતું નહીં પણ એટલું કહીએ છે કપો દવાખાના ઢોટ મેલવાના વારા